ના, આ બધા ભાઈ તમે પેલા વિડીયોમાં જોઈ લીધા હશે. આનું નામ હે હું કેતો, હા, એક દી માંદો હતો ત્યારે દવા લેવા ગયા હતી જયદીપ.
જયદીપ.
અને આને કઈ બ્લોગમાં લીધો હતો આપણે. શું નામ?
સુમિત.
સુમિત. અને અત્યારે બધા જો એમ ધાબુ સારું કરી હેવી, અને અત્યારે બધા ધાબુ ઉપર બેઠા હેવી એમ. તું શું કરે?
વીડયો
તું શું કરે?
હું બેઠો.
હા ભાઈ બેઠા હે. અને જો અહીંયા લાઇટું થાય છે અત્યારે, લાઇટું મેકી છે, પડખે લગન છે, બધે લાઇટું થાય છે એટલે પછી મજા આવશે વીડિયો ઉતારવાની. કા
હા,
કેવી મજા આવશે? એટલે કેમેરામેને ભાઈ આપણો વીડિયો ઉતારે છે, કેવો ઉતારે છે કોમેન્ટ કરજો, કેવો ઉતરે વીડિયો કેમેરામેન.
મસ્ત. હારો તુપરે.
અને મેં નવું માઇક લીધું છે એ તમને ખબર જ હશે. આ એટલે જો ભાઈ કેમેરામેન કે ખોખું બતાડો, જો પિયોર હો વાળું ખોખું છે અમારું. લાવો કેમેરામેન. કેમેરામેન ભાઈ શરમાય છે, શરમાવ હો. આ જો વાડી છે. તો આજ આપણે કેમ અમથા વીડિયો બનાવતા ને,
એ ઓલા બીને લાગ્યા લીલા.
જો આ ભાઈ પતંગો જો બેઠ બેઠા બતાય છે જ નહીં. જો ભા બતાય ભાળે
બે કેવ કેવાણિયા કર્યા.
શું થશે, કોનું કઈ ગયું
મને લાગે લીલાનું થશે.
લીલાનું ન જાય.
અરે લીલાનું જાય હરીફાઈ.
આ જો અત્યારે હવે આપણે કેની હરીફાઈ રાખવી તો ગયો
વિચારો.
બોલ, કેની હરીફાઈ રાખવી છે?
કબડ્ડી ને કબડ્ડી.
હે કબડ્ડી, એટલે એની હરીફાઈ રખાય કબડ્ડી? રાખવી હોય તો રાખવી. તો કાલ સવારમાં રાખવી કે બપોરે? તો સવારમાં આ નિહાલ જશે તો બપોરે આ નિહાલ જશે. તો આમાં કરવું હું
એમ કરો, અત્યારે જ કરી નાખો.
કરવી હતા તો હાલો કબડ્ડીની હરીફાઈ કરવી. પણ આ પેલા એટલો વીડિયો પૂરો કરી નાખવી અને આજના બે વીડિયો ઉતારવાના, આન પછી બીજી હરીફાઈ કરવી છે ને. હાલો તો કબડ્ડી માટે તૈયાર થઈ જવી. અને હવે તમે ડાયરેક્ટ કબડ્ડીનો વીડિયો જોજો. આજને આજ બે વીડિયો અપલોડ થઈ જશે આપણે કબડ્ડીનો. કેમ?
હા,
હાલો તો તૈયારી કરવા માંડ્યું. હાલો હાલો
જય માતાજીને રામ રામ બધાયને.
હાલો.